નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીશું, ચોમાસામાં શાકભાજીના ભાવમાં થયો છે વધારો. કચ્છ પંથકમાં છેલ્લા સત્તર દિવસથી વરસાદ વધી રહ્યો છે, ત્યારે વરસાદના કારણે શાકભાજી બગડી જવાને કારણે આવક ઘટી રહી છે, જેના કારણે શાકભાજીના ભાવમાં ભડકો જોવા મળી રહ્યો છે. મોટાભાગના શાકભાજીમાં સરેરાશ એંસીથી સો ટકા જેટલો વધારો થયો છે. ફળોના હોલસેલ ભાવોમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. આવકમાં ઘટાડા સામે વેચાણમાં વધારો થતાં ભાવો અત્યારે વધી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે વીસમો હપ્તો ક્યારે? ભારે વરસાદ વચ્ચે ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. ટૂંક સમયમાં સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો રિલીઝ કરવામાં આવશે. ભારત સરકારે પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો મેળવવા માટે ખેડૂત આઈડી એટલે કે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરી છે. ખેતી નિયામક કચેરી દ્વારા બાકી રહેલા ખેડૂતોએ યોજનાનો લાભ મેળવવા સત્વરે ફાર્મર રજિસ્ટ્રેશનમાં નોંધણી કરાવી લેવી વિનંતી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદને લઈને વધુ એક આગાહી વ્યક્ત કરી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદી ઝાપટા પડી શકે છે. પવનની ગતિ પણ વધુ રહેશે. દસ જુલાઈએ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે, જેના કારણે મહીસાગર, વડોદરા, પંચમહાલ, દાહોદ અને ભરૂચમાં ભારે વરસાદ થઈ શકે છે. પાટણ, મહેસાણા, વિસનગર અને હારીજમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા મ્યુનિસિપલ કમિશનર એક્શનમાં. વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ ખાડાઓ મુદ્દે કોર્પોરેશનમાં એક બેઠક બોલાવી હતી, જેમાં તેમણે કહ્યું છે કે શહેરીજનોને હાલાકી ભોગવવી પડે છે તે કોઈ પણ સંજોગોમાં ચલાવાશે નહીં. વડોદરામાં હવેથી રોડ, પાણી અને ડ્રેનેજના કામમાં રિવ્યૂ કર્યા બાદ જ કોન્ટ્રાક્ટરોને નાણાં ચૂકવાશે. કામમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે તો તેને દંડ ભરવા માટે નોટિસ મોકલાશે. જવાબદાર અધિકારીને પણ નોટિસ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પાણી કાપ. અમદાવાદમાં આજથી ત્રણ દિવસ પૂર્વ વિસ્તારમાં પાણી કાપની શક્યતા રહે છે. શેરડી કેનાલમાં દરવાજા રિપેરિંગનું કામ કરવાનું હોવાથી પાણીનું લેવલ ઓછું કરાશે. શહેરના પૂર્વ વિસ્તારમાં સપ્લાય થતા પાણીનો જથ્થો નવ જુલાઈએ સવારના અને સાંજે પાણીનો જથ્થો ઓછો કરવામાં આવ્યો હતો. મણિનગર, વટવા, જશોદાનગર, ઈસનપુર, લાંબા, નારોલ, નરોડા, નિકોલ, રામોલ, હાથીજણ, ઠક્કરબાપાનગર, બાપુનગર, વસ્ત્રાલ, હાટકેશ્વર સહિતના વિસ્તારોમાં આ અસર જોવા મળનારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્દોરમાં ચોવીસ કલાકમાં કોરોનાથી ત્રણ મહિલાઓના મોત થયા છે.
મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લામાં રવિવાર અને સોમવાર વચ્ચે અડતાલીસ કલાકમાં કોરોના વાયરસથી સંક્રમિત ત્રણ મહિલાઓના મોત થયા છે. તેમને પહેલેથી જ અન્ય રોગો હતા. આ પછી સ્થાનિક આરોગ્ય વિભાગ પહેલા કરતાં વધુ સતર્ક થઈ ગયું હતું. સીએમ એચઓએ કહ્યું છે કે કોવિડ નાઇન્ટીન વિશે ગભરાવાની જરૂર નથી. આ રોગચાળાના ફક્ત થોડા જ કેસ નોંધાઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પે ફરીથી આપી છે ધમકી. ટ્રમ્પે બ્રિક્સ દેશોને ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે આ અંગે ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે. બ્રિક્સમાં બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન, દક્ષિણ Africa, Saudi Arabia, Egypt, Iran, Ethiopia, U A E અને ઇન્ડોનેશિયાનો સમાવેશ થાય છે. મીડિયા સાથે વાત કરતા ટ્રમ્પે કહ્યું છે કે બ્રિક્સમાં સમાવિષ્ટ દેશોએ ટૂંક સમયમાં દસ ટકા ટેરિફ ચૂકવવી પડશે. બ્રિક્સની સ્થાપના અમેરિકાને નુકસાન પહોંચાડવા માટે કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે ભારત બંધ હતું. ટ્રેડ યુનિયનો, ખેડૂતો અને પચીસ કરોડ કામદારોએ હડતાળ કરી હતી. કેન્દ્રીય અને પ્રાદેશિક મજૂર સંગઠનો સાથે સંકળાયેલા પચીસ કરોડથી વધુ કર્મચારીઓએ ગઈકાલે ભારત બંધનું એલાન આપ્યું હતું. આ બધા કર્મચારીઓ નવા શ્રમ કાયદા અને ખાનગીકરણના વિરોધમાં દેશભરમાં હડતાળ કરી. કર્મચારીઓની હડતાલને કારણે બેન્કિંગ, પોસ્ટલ અને અન્ય ઘણી બધી મહત્વપૂર્ણ સેવાઓ પ્રભાવિત થઈ હતી. દેશભરમાં યોજાનાર આ આંદોલનમાં આ ટ્રેડ યુનિયનો અને ખેડૂત સંગઠનોના લોકોના કર્મચારીઓ પણ જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનું ભણતર ભંગારના ગોડાઉનમાં. અરવલ્લીના માલપુરમાં એક ભંગારના વેપારીને ત્યાંથી સરકારી પાઠ્યપુસ્તકોનો મોટો જથ્થો ઝડપાયો છે. આ પાઠ્યપુસ્તકોનો જથ્થો રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના ખાનપુર પંથકમાંથી ભંગારના વેપારીએ સરકારી પુસ્તકોનો જથ્થો ખરીદી કર્યો હોવાનું ડીપીઓની પ્રાથમિક તપાસમાં માહિતી સામે આવી છે. અરવલ્લી ડીપીઓએ સ્થળ તપાસ કરીને પાંચ હજાર સરકારી પાઠ્યપુસ્તકનો જથ્થો જપ્ત કર્યો છે. આ પુસ્તકો જૂના અને થોડા નવા અભ્યાસક્રમના હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીન, પાકિસ્તાન અને બાંગ્લાદેશ નિકટતા ભારતની સુરક્ષા માટે હવે ખતરો છે. સીડીએસ જનરલ અનિલ ચૌહાણે કહ્યું છે કે ચીન, પાકિસ્તાન અને બાંગ્લાદેશના પરસ્પર હિતો ભારતની સ્થિરતા અને સુરક્ષાને અસર કરી શકે છે. પાકિસ્તાને છેલ્લા પાંચ વર્ષમાં તેના સિત્તેરથી એંસી ટકા શસ્ત્રો અને સાધનો ચીન પાસેથી ખરીદ્યા છે. હિન્દ મહાસાગર ક્ષેત્રમાં આર્થિક કટોકટીએ બાહ્ય શક્તિનો પ્રભાવ વધારવાની તક આપી છે, જે ભારત માટે જોખમ ઊભું કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવનની સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તાપી, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, દાહોદ, પંચમહાલ, ડાંગ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં પણ ભારે વરસાદની શક્યતા છે. ઉપરાંત આજથી વરસાદનું જોર હવે ઘટી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં ઘોઘા હજીરા રો પેક્સ ફેરી સર્વિસ અટવાઈ છે. ભાવનગરમાં ઘોઘા હજીરા રો પેક્સ સર્વિસ હવે અટવાઈ ગઈ છે. રો પેક્સ ફેરી સર્વિસ અટવાતા બસોથી વધુ મુસાફરો અટવાયા છે. જેટીથી બસો મીટરના અંતરે દરિયામાં ફેરી સર્વિસ અટવાતા જહાજને જેટી ખાતે પરત લાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ મધદરિયે શીપ અટવાઈ જતા મુસાફરો ભારે રોષ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લીમડાના ઝાડ કાપી નાખતા રોષ જોવા મળ્યો છે. સાબરકાંઠામાં લીમડાના ઝાડ કાપી નાખતા રોષ ફેલાયો છે. એક પેડ મા કે નામ અભિયાન વચ્ચે વૃક્ષોનું નિકંદન નીકળી રહ્યું છે. આંબા મહુવાડા આશ્રમ શાળામાં ચોવીસ જેટલા ઝાડ કાપવામાં આવતા સ્થાનિકો અને વાલીઓમાં રોષ ફેલાયો છે. લીમડાના ઝાડ કાપી નાખતા પર્યાવરણ પ્રેમીઓએ આ કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. તાપીના કુકરમુંડામાં બે ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકી ગયો છે. ઉમરપાડામાં પણ દોઢ ઇંચ, સાગબારામાં એક પોઈન્ટ બાર, જામનગરમાં એક, વઢવાણમાં એક અને વાંકાનેરમાં એક ઇંચ વરસાદ ખાબકી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રિજ દુર્ઘટના અંગે સ્થાનિકોનો ગંભીર ખુલાસો. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર સાથે જોડતો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરા બ્રિજ તૂટી પડતા સ્થાનિક લોકોમાં અને તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. તેમણે આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે અમે પિસ્તાલીસ વર્ષ જૂના ગંભીરા બ્રિજના સમારકામ માટે તંત્રને અનેક વખત ધ્યાન દોર્યું છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આજે આ દુર્ઘટના સર્જાઈ છે. લોકોએ સ્પષ્ટપણે આક્ષેપ કર્યો છે કે આ દુર્ઘટના માત્ર ને માત્ર તંત્ર જ જવાબદાર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.